નમસ્કાર મિત્રો, આજનો વિષય છે નાપાસ થવાનો આનંદ. આજે હું તમને સફળતાની કહાની નથી કહેવાનો. આજે હું તમને નાપાસ થવાની ખુશીની કહાની કહેવાનો છું. નિષ્ફળતામાં છુપાયેલી સાચી સફળતા. હા, સાચું સાંભળ્યું તમે. જે દિવસે હું નાપાસ થયો એ જ દિવસ મારી જિંદગીનો સૌથી મોટો ટર્નિંગ પોઈન્ટ નહીં, જન્મદિવસ બન્યો. પણ આ વાત કોઈને સમજાતી નથી, કારણ કે દુનિયા ફક્ત માર્કશીટ જુએ છે, મનુષ્ય નહીં. પાત્ર અને પરિસ્થિતિ. રાહુલ, એક સામાન્ય મધ્યમ વર્ગનો છોકરો. માતા પિતાની એક જ આશા, માર્ક્સ લાવ, ડિગ્રી મેળવ, નોકરી મેળવ. રાહુલ પણ એ જ દોડમાં હતો. રોજ સ્કૂલ, ટ્યુશન, પુસ્તકો, પણ મન મન તો કંઈક અલગ જ માંગતું હતું. એને ચિત્ર બનાવવાનું ગમતું, રંગોમાં સપના જોવાનું ગમતું. પણ ઘરમાં એ સપનાઓને નામ આપવામાં આવ્યું હતું, ટાઈમ વેસ્ટ. દબાણ અને અંદરની લડાઈ. પરીક્ષા નજીક આવી, ઘરનું દબાણ વધ્યું, સમાજના સવાલો શરૂ થયા. કેટલા માર્ક્સ આવશે? ફર્સ્ટ ક્લાસ આવશે ને? અમારા દીકરા જેવો હોશિયાર છે કોઈ બીજો? રાહુલ અંદરથી તૂટી રહ્યો હતો, કારણ કે એ વાંચી રહ્યો હતો એ વિષય નહીં, બીજાની અપેક્ષાઓ. પણ બહાર સ્મિત રાખતો હતો. પરીક્ષાનો દિવસ આવ્યો, પેપર હાથમાં આવ્યું અને અચાનક મગજ ખાલી, હાથ કાંપતા હતા. સમય પસાર થતો હતો અને અંદર એક જ અવાજ ચીસ પાડી રહ્યો હતો, તું ખોટી જગ્યાએ છે. નાપાસ થવાનો દિવસ. રિઝલ્ટ આવ્યું. એક શબ્દ લખેલો હતો, ફેલ. એક શબ્દ, પણ હજારો ઘા. માતા મૌન, પિતા ગુસ્સામાં, મિત્રો દૂર, સમાજના ઠપકા શરૂ. આ છોકરો તો કંઈ બનવાનો નથી, સમય બગાડી દીધો. એ રાતે રાહુલ રડ્યો નહીં. એ રાતે એને ઊંઘ આવી નહીં. એ રાતે એણે પોતાને એક સવાલ પૂછ્યો, હું ખરેખર શું છું? અંદરની સમજ. આગળના દિવસે સૂર્ય એ જ હતો, પણ રાહુલ બદલાયો હતો. એણે પહેલીવાર નક્કી કર્યું, હવે હું મારી જાત સાથે ખોટું નહીં બોલું. એણે ફરી ચિત્ર બનાવવાનું શરૂ કર્યું. નાના કામ, નાની ડિઝાઇન, કોઈ તાળી નહીં, પણ અંદર શાંતિ. ધીરે ધીરે લોકો પૂછવા લાગ્યા, આ કોણ બનાવે છે? નાપાસ થયેલો છોકરો આજે પોતાની ઓળખ બનાવતો હતો. સાચી સફળતા. આજે રાહુલ પાસે મોટી ડિગ્રી નથી, પણ પોતાની કિંમત છે. આજે એ લોકોની નોકરી નથી કરતો, એ લોકો એને કામ આપે છે. અને સૌથી મોટી વાત, આજે એ ખુશ છે, કારણ કે હવે એ બીજાને અપેક્ષા માટે નથી જીવતો, પણ પોતાના આત્મા માટે જીવે છે.
મેસેજ: યાદ રાખજો, નાપાસ થવું અંત નથી. નાપાસ થવું એ સંકેત છે કે કદાચ તમે ખોટા રસ્તે ચાલતા હતા. કેટલાક દરવાજા બંધ થાય છે ત્યાં જ સાચો રસ્તો ખુલે છે. નાપાસ થવાનો આનંદ એ છે કે તમે પોતાને શોધવાની શરૂઆત કરો છો. શીખ: જો તમે આજે નપાસ થાઓ છો, તો નિરાશ ન થશો. શક્ય છે તમારી સાચી સફળતા હમણાં જ જન્મ લઈ રહી છે. મિત્રો, વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક, કોમેન્ટ અને શેર કરો.